નમસ્કાર, Voice India TV માં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
સુરતમાં ટેક્સટાઇલનો વેપાર દેશ વિદેશમાં જાણીતો છે, ત્યારે અનેકવાર ટેક્સટાઇલ ઉદ્યોગ ચર્ચામાં આવતો હોય છે. તો આ કાપડ ઉદ્યોગમાં છેતરપિંડી જેવા પણ અનેક કિસ્સાઓ રોજબરોજ સામે આવતા હોય છે. ત્યારે સુરતમાં છેતરપિંડીના એક આરોપીને કોર્ટ દ્વારા નિર્દોષ છોડવાનો હુકમ કરવામાં આવ્યો છે. વર્ષ 2017માં રિંગ રોડ ખાતે ટેક્સટાઇલ માર્કેટમાં કાપડનો વેપાર કરતા આરોપી જીવનભાઈ સવાણીએ ફરિયાદી પાસેથી એમ્બ્રોઇડરી જોબ વર્કનું આશરે 25 લાખ જેટલી કિંમતનું કામ કરાવી ફરિયાદીને પેમેન્ટ નહીં ચૂકવી દુકાન બંધ કરી નાસી ગયા હતા. જેથી આરોપી જીવનભાઈએ રૂપિયા 25 લાખ જેટલી રકમ ના ચૂકવી છેતરપિંડી કરી હતી. તો ફરિયાદીએ આરોપી પાસેથી પોતાના પેમેન્ટની માંગણી કરતા આરોપીએ ફરિયાદીને બીભત્સ શબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી આ બાબતે ફરિયાદી દ્વારા સલાબત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને બાદમાં આ કેસ કોર્ટમાં ચાલતા આરોપીના વકીલ કિંજલકુમાર સિદ્ધપુરિયા દ્વારા ધારદાર દલીલો કરવામાં આવતા દલીલોને ધ્યાને રાખી કોર્ટ દ્વારા આરોપી જીવન સવાણીને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કરવામાં આવ્યો છે.